નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. BAPSના ભવ્ય પ્રમુખ વરણી અક્ષર મહોત્સવનો તારીખ 7મી ડિસેમ્બરે ભવ્ય શુભારંભ થશે.
બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ સ્વામી મહારાજની સંસ્થાના પ્રમુખ તરીકેની પદવી મળ્યાના 75 વર્ષ પૂર્ણ થતા સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખ વરણી અક્ષર મહોત્સવ કાર્યક્રમ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે યોજવામાં આવશે. તારીખ 7 ડિસેમ્બરના રોજ રિવરફ્રન્ટ ખાતે યોજાનારા ભવ્ય સમારોહમાં પ્રમુખ સ્વામી મહારાજના માનવ સેવામાં સમર્પિત અસંખ્ય કલ્યાણકારી યશસ્વી કાર્યોને વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા તેમના જન્મદિવે ભાવાંજલિ આપવામાં આવશે. સાબરમતી નદીમાં 75 જેટલી ડેકોરેટિવ ગ્લો લાઇટિંગ સાથેની ફ્લોટિંગ હોડી રાખવામાં આવશે. સરદાર બ્રિજથી એલિસ બ્રિજની વચ્ચે આ હોડી રાખવામાં આવશે. 7મીએ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ 8 અને 9 ડિસેમ્બરે પણ આ ડેકોરેટિવ હોડીઓ રાખવામાં આવશે. 75 જેટલી ડેકોરેટિવ ગ્લો લાઇટિંગ સાથેની ફ્લોટિંગ હોડીઓ તૈયાર કરવા માટે 100 સંતો અને 1000 જેટલા સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સમારોહનું સૌથી મોટું આકર્ષણ સાબરમતી નદીમાં ડેકોરેટિવ લાઇટિંગ ધરાવતી હોડીઓ ઉપર પ્રદર્શિત કરાનારા 75 સૂત્ર હશે. સાંજે યોજાનારા ભવ્ય કાર્યક્રમને લઈ અને અમદાવાદમાં જ રહેતા હરિભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું હોવાથી દરેક વિસ્તારમાં સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એએમટીએસ બસો મૂકવામાં આવી છે. તો દરેક વિસ્તારમાં જે લોકોને આમંત્રણ કાર્ડ આપવામાં આવ્યા છે તેમને કાર્યક્રમ સ્થળ સુધી લાવવા માટે 500થી વધુ બસો મૂકવામાં આવી છે. દરેકના વિસ્તાર નક્કી કરવામાં આવ્યા છે, જ્યાંથી બસમાં તેમને લેવા અને પરત મૂકવા આવશે. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચારથી વધુ જગ્યાએ પાર્કિંગ પણ રાખવામાં આવ્યા છે, જેમાં સ્વયંસેવકો હાજર રહેશે. છેલ્લા 2 મહિનાથી કાર્યક્રમને લઈ અને તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ માટે કુલ 20 જેટલા સેવા વિભાગો અને 5000 જેટલા સ્વયંસેવકો રહેશે. વાહનોના પાર્કિંગ માટે રિવરફ્રન્ટ આગળ ટ્રાફિક નિયમન કરવા સ્વયંસેવકો હાજર રહેશે. સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે 7 ડિસેમ્બરના રોજ સાંજે 6:30 વાગે યોજાનારા સમારોહમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો અને 300 કરતાં વધારે સાધુ સંતો ઉપસ્થિત રહેશે.
રિવરફ્રન્ટ ખાતે યોજાનારા કાર્યક્રમમાં માત્ર આમંત્રિતોને જ બોલાવવામાં આવે છે, જેથી શહેરના વિવિધ વિસ્તારોમાંથી અંદાજે 50,000 જેટલા આમંત્રિતો ભવ્ય કાર્યક્રમ નિહાળવા માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવશે. આમંત્રિતો સિવાય દેશ વિદેશના લાખો ભક્તો, ભાવિકો પોતાના ઘરે અથવા મંદિરોમાં, સભાગૃહોમાં જીવંત પ્રસારણ દ્વારા આ કાર્યક્રમને માણશે. આસ્થા ભજન ચેનલ અને લાઈવ BAPS.org તથા અન્ય પ્રસાર માધ્યમો દ્વારા આ અભૂતપૂર્વ કાર્યક્રમને ઘરે બેઠા માણી શકાશે.